નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 12.1નો ચોથા નંબરનો દાખલો ગણીશું. ઓલરેડી આપણે ટોટલ 3 દાખલા તથા પૃષ્ઠફળ અને ઘનફળ અને હરણનું સૂત્ર સંપૂર્ણ ગણાવેલ છે એકદમ ઇઝી મેથડથી. તો એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર જઈને જોઈ નાખજો. ધોરણ 9માં ભણતા હો તો આપણી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવજો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ઓકે, અને તમારા જેટલા પણ મિત્રો હોય એમના સુધી પણ આ વિડીયોને શેર કરજો. હવે જો મિત્રો, આપણે આ ચોથો દાખલો ઇમ્પોર્ટેડ દાખલો છે. આમાં તમારે ખાસ શીખવાનું છે, કારણ કે તમને જો વર્ગ આપેલા છે, તમે જેમ જેમ આગળના ધોરણમાં જાશો, ધોરણ 10માં, 11માં, 12માં, કોમર્સમાં, એમ તમને આ કામ લાગશે. ઓકે, તો જો લંબાઈ આપેલી હતી મિલીમીટરમાં અને પાંદડાની સંખ્યા, તો મોટી રકમ જે ઉપરલી હતી આપણે લખી નથી, ડાયરેક્ટ એનું કોષ્ટક લખી નાખેલ છે. તમને કોષ્ટકમાં શું અલગ દેખાય છે કે કોષ્ટકની અંદર જે આ વર્ગ છે એમની વર્ગ લંબાઈ જુઓ, 118થી 126 છે. પછી ડાયરેક્ટ 126ની જગ્યાએ કેટલે શરૂ થાય છે? 127થી થાય છે. પછી જુઓ 127થી 135, પછી ડાયરેક્ટ 135 નથી થતા, ડાયરેક્ટ 136. તો આને શું કહેવાય? અસતત કહેવાય. આ વર્ગ કેવા કહેવાય? અસતત. પહેલાં સતત બનાવવા પડે. રેડી? તો એના માટે શું કરવાનું એ ખાસ તમારે શીખવાનું છે. તો એકદમ સિમ્પલ ટ્રીક છે. ફક્ત તમારે શું કરવાનું છે, આ આગળની સંખ્યા છે એમાંથી 0.5 બાદ કરવાના અને જે પાછળની સંખ્યા છે એમાં 0.5 એડ કરવાના. ફરી બોલું છું, આગળની સંખ્યામાંથી 0.5 બાદ, પાછળની સંખ્યામાંથી 0.5 એડ કરવાના. આગળની સંખ્યામાં 0.5 બાદ, પાછળની સંખ્યામાં 0.5 ઉમેરવાના. ઓકે, તો જુઓ આપણે હવે પહેલાં કોષ્ટક ફરીથી બનાવીશું કે લંબાઈ લખીશું શેમાં? મિલીમીટરમાં. મિત્રો વિડીયોને અંત સુધી જોજો, તમને imp દાખલો પણ છે આર્યો અને કમ્પ્લીટ આવડી પણ જશે. ઓકે, તો પ્લીઝ બોર થતા નહીં, વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો, તમને વિડીયોની અંદર કમ્પ્લીટ ખ્યાલ આવી જશે. બોલો, પહેલો જ વર્ગ બનાવવો છે આપણે. શું કરવાનું કે 118 છે એમાંથી પહેલાં 0.5 બાદ કરવાના. હવે તમને એમ કે એક એક સંખ્યાના ક્યારે બાદ કરતા હતા? સિમ્પલ છે, 118 પહેલાં કઈ સંખ્યા આવે તો 117, પછી પોઈન્ટ શું મૂકી દેવાનું? 5. તો ઓટોમેટિક 118માંથી 0.5 શું થઈ ગયા? બાદ થઈ ગયા. 117.5થી હવે આપણે શું લેવાનું? જુઓ, જે પાછળનો વર્ગ છે એમાં તો ખાલી 0.5 લખવાના છે, મતલબ કે 126.5. તમને એમ કે આવું કરવાની જરૂર કેમ પડે? જુઓ, હવે તમે આમાંથી બાદ કરો. ચલો 127માંથી 0.5 આપણે બાદ કરવાના, જેમ આગળ કર્યા એમ. તો 127ની આગળ કઈ સંખ્યા આવે? 126. તો 126 લખો અને ખાલી 0.5 લખવાના. તો ઓટોમેટિક જુઓ મેચ થઈ ગઈ. 126.5 થયા, 117.5થી 126.5 અને ફરી 126.5થી શરૂ થાય છે. તો આપણે થઈ ગયા સતત વર્ગ લંબાઈ. ઓકે, હવે જુઓ તમે 118થી 126 અને ડાયરેક્ટ 127 થઈ ગયા હતા. હવે ખબર પડી આ કરવાનું કારણ આ જ થાય છે. તો 126.5થી હવે ફક્ત પાછળની સંખ્યા જુઓ 135 છે ને, તો 135.5.
તો હવે તમારે વગર ડરે ડાયરેક્ટ શું કરવાનું? આની આ સંખ્યાઓ લખી નાખવાની, વારાફરતી બાદ કરવા જવાનું નહીં. આ આપણે ડાયરેક્ટ તમને ન કીધું કારણ કે તમને ખ્યાલ આવે. જુઓ, અહીંયા 118થી 126 હતા, તો અહીંયા 117.5થી 126.5 અને ફરી 126.5થી શરૂ થાય છે. અહીંયા જુઓ, 126 સુધી એન્ડ હતો, પણ 127થી શરૂ થતું હતું. હવે આની આ સંખ્યા લખો, એટલે કે 135.5થી પાછળની સંખ્યા જોઈ નાખો, કઈ આવશે? 144, તો 144.5. ઓકે, 144.5. હવે જુઓ, એના પછી આની આ સંખ્યા ડાયરેક્ટ આવશે, તો 144.5, 153.5. પછી આની આ સંખ્યા ફરી આવશે 153.5થી પાછળની સંખ્યા 162, તો 162.5. ફરી આની આ સંખ્યા એટલે કે 162.5થી 162.5થી 171.5 આવશે. વળી 171.5થી 180.5. ક્લિયર? હવે જો આપણે લખીશું પાંદડાની સંખ્યા, તો એમ નિયમ રાખવાની. તો લખી નાખો કઈ હતી? એક તો 3 હતા, બીજા નંબરમાં 5, પછી 9, પછી 12, પછી 5, 4 અને 2. ખાસ તમારે આમાં શું શીખવાનું હતું ખબર છે? આલેખ તો હવે તમને એકદમ ઇઝી પડશે, આવડી જશે, પણ આ વર્ગ સેટ કરતા, મતલબ કે સતત આવૃત્તિ બનાવતા શીખવાનું હતું આપણે. તો જુઓ, યાદ રાખવાનું, આગળની સંખ્યામાંથી 0.5 બાદ પાછળની સંખ્યામાં 0.5 એડ કરી નાખવાના. ઓકે, જુઓ, બાદ કર્યા એટલે 117.5 અને ફક્ત હોય તો પાછળ 0.5 લખવાના હતા. હવે આપણે આલેખ દોરીશું. જો મિત્રો, આ દાખલાની અંદર આપણે હવે સ્તંભ આલેખ દોરવાનો છે. આગળ લંબ આલેખ હતો, તો સ્તંભ આલેખ કઈ રીતનો દોરો એ આપણે સમજીશું. તો પહેલાં તો તમને ખ્યાલ છે એવી રીતના આપણે એક્સ અક્ષ અને વાય અક્ષ દોરીશું વગર ગભરાય, કારણ કે એ તો સેમ આવશે બધામાં. પણ અહીંયા એક વસ્તુ આવશે, એટલે કે કટ આવશે આ રીતના. એ કટ કેમ આવે છે હું તમને સમજાવી નાખું છું. આને લખો એક્સ અક્ષ અને આને લખો વાય અક્ષ. ઓકે, હવે આમાં તમને કન્ફ્યુઝન રહેશે કે અહીંયા એક્સ અક્ષ ઉપર કઈ સંખ્યા લખવી. તો યાદ રાખજો, એક્સ અક્ષ ઉપર હવે જે આપણે આ વર્ગ લીધા ને એ જ લખવાના છે. લાઇનસર લખીશું, 117.5થી લખીશું, છેક તમારે 180.5 સુધી લખવાના રહેશે. ઓકે, અને અહીંયા વાય અક્ષ ઉપર આપણે પાંદડાની સંખ્યા લઈશું. ખ્યાલ આવ્યો? હવે જુઓ, આ આપણે કટ મૂકવાનું કારણ શું? તો આનું કારણ એ થાય છે કે તમે વર્ગ લંબાઈ જુઓ, શરૂ કેટલે થાય છે? 117.5થી. તો મતલબ આપણે વચમાંથી આલેખ દોરીએ છીએ. તમે 1થી મોડીને 117.5 સુધી કોઈ આ સંખ્યા દર્શાવી શકવાના નથી. તો એ માટે આપણે આટલું કરશો તો આલેખ સાચો પડશે. યાદ રાખવાનું, આટલું તો કરવું જ પડશે. આ કરશો તો એનો મતલબ એવું થાય કે આલેખ આગળની સંખ્યા છોડ્યા પછી આલેખ શરૂ કરવામાં આવેલ છે. ઓકે, તો આ ઇમ્પોર્ટન્ટ છે. સ્તંભ આલેખમાં યાદ રાખજો, ખાસ આ કટ મૂકવાનો તમારે. હવે પહેલી જ સંખ્યા જુઓ, આપણે કઈ થશે? 117.5. તો લખી નાખો 117.5. બીજા નંબરમાં 126.5 આવશે. હવે કન્ફ્યુઝન ના રહે એ માટે યાદ રાખવાનું કે આ રીતના બનાવવાનું, આપણે 117થી શરૂ કરવાનું, સીધે સીધી આ સંખ્યા લખી નાખવાની. 126.5 આવ્યા. હવે 135.5, તો 135.5. પછી આવશે 144.5, તો 144.5. પછી આવશે 153.5, તો 153.5. એના પછી આવશે 162.5, તો 162.5. એના પછી આવશે 171.5, તો 171.5. અને એના પછી આપણે થોડોક લંબાવવો પડશે આલેખ. એના પછી આવશે 180.5, તો 180.5. ઓકે, આપણે એક્સ અક્ષ ઉપર શું દર્શાવ્યું? તો એ લખી નાખવાનું પાંદડાની સંખ્યા. તો તમારે આ રીતના એરો મારીને દર્શાવી નાખવાનું નીચે કે પાંદડાની સંખ્યા. હવે આપણે ઊભો એટલે કે વાય અક્ષ ઉપર લખવાનું. મહત્તમ સંખ્યા કેટલી છે? 12 જ છે. તો આપણે બે બેની ગેપમાં લખી શકો. તમારે પેજ મોટું હોય તો એક એકની ગેપમાં તમે 1, 2, 3, 4 એમ 12 સુધી દર્શાવી શકો છો. તો આપણે બે બેની ગેપ રાખીશું કે 2, અહીંયા આવશે 4, પછી આવશે 6, પછી 8, 10, 12 અને લાસ્ટમાં લઈ લો આપણે 14. એક્ઝેક્ટ સંખ્યા નહીં લેવાની, થોડીક વધારે લેવાની. ઓકે, 14 લીધા આપણે. આ તમે પ્રમાણ માપ લખશો તો સારું રહેશે. જો પ્રમાણ માપ લખો તો કઈ રીતના લખવાનું કે 1 સેમી બરાબર અથવા 1 એકમ બરાબર 2 સેમી, 4 સેમી, જે રીતનું લખો એ રીતનું તમે લખી શકો છો. ઓકે, હવે જો આપણે સ્તંભાલેખ દોરવાનો છે તો હવે સ્તંભાલેખમાં શું નહીં હોય? ગેપ નહીં હોય. લંબ આલેખ અને સ્તંભાલેખમાં ફરક શું આવે કે આલેખની વચ્ચે ગેપ આવશે નહીં, એકબીજાથી જોઈન્ટ આવશે. તો પહેલાં જ જુઓ આપણે 117.5થી 126.5 સુધી પાંદડાની સંખ્યા કેટલી છે? 3. તો 2 અને 4ની વચ્ચે, મતલબ કે એક્ઝેક્ટ આટલેથી શરૂ થશે, આની સીધમાં વચ્ચોવચ્ચ લેવાની છે, મતલબ કે આટલે અને 126.5 સુધી, તો એ આટલે આપણે એની લાઈન જોઈન્ટ કરશું. જુઓ, 117થી શરૂ કરી 126 પૂરી, 117થી શરૂ કરવાનું, 126 લાઈન પૂરી થશે. 3 થઈ ગયા. પછી 126 વાળીથી 135, એટલે કે એના પછી એક્ઝેક્ટ એડ્યુજ આવશે. આપણે ગેપ નહીં છોડવાની. કેટલી સંખ્યા આપેલી છે? 5. તો 4 અને 6ની વચ્ચે, મતલબ કે આટલે આટલે શું આવશે? એક્ઝેક્ટ 5. તો એને જોઈન્ટ કરી નાખો 135.5 સુધી થઈ ગયું. પછી 135.5થી 144.5 સુધી કેટલા છે? 9. તો આપણે ગેપ નથી મૂકવાની અહીંયા. જો અહીંયાથી 144.5 સુધી ઓટોમેટિક છે, ફક્ત 9 સુધી લઈ જવાનું છે. તો 8 અને 10ની વચ્ચે આવશે 9, તો અહીંયા દોરી નાખો.
ક્લિયર? પછી આપેલ છે આપણને 12, તો ડાયરેક્ટ 12ની જ લાઇનમાં દો, આની આ લાઈન લંબાવો અને છેક એના પોઈન્ટ સુધી લઈ જાઓ, એ આ થઈ ગયા 12. પછી આવશે ફરી 5, તો અહીંયા ડાયરેક્ટ 5થી જ કટ મારો. જો 4 અને 6 વચ્ચે, મતલબ આ સીધમાં જ આવશે, અહીંયા આવશે 5, તો એ આ 5 થઈ ગયા. ઓકે, પછી આવશે 4, તો એ 4નું તો એક્ઝેક્ટમાં આપશે, આટલે જ છે, આ થઈ ગયા 4. અને છેલ્લે લઈ રહેવાના આપણે 2, તો 2નું પણ એક્ઝેક્ટ માપ છે, એટલે કે આટલે આવશે 2ની સંખ્યા. જો હવે ક્યાંય ગેપ છે, બધા સ્તંભ એકબીજાથી કનેક્ટેડ છે, મતલબ કોઈ સ્પેસ વચ્ચે રાખેલી નથી. ઓકે, તો આ સ્તંભ આલેખ થઈ ગયો. પહેલાં શું કરવાનું, એકવાર તમને રિવિઝન કરાવી નાખો. પહેલાં અસતત વર્ગ હોય, વર્ગ ખાસ ચેક કરવાના. અસતતનો મતલબ શું, ધારો કે 110થી શરૂ થઈને 120 અને પાછું 120થી શરૂ થતું હોય તો આ વર્ગને તમારે આવી રીતના ફેરવવાની જરૂર નથી. પણ જો 121થી શરૂ થતું હોય, આની આ સંખ્યા હોય નીચે ના આવતી હોય તો તમારે આ રીતનું એમાં ફેરવવાનું, પછી જ આલેખ દોરવાનો. ઓકે, હવે આની અંદર આપણને ત્રણ પ્રશ્નો પૂછેલા હતા. એક તો સ્તંભ આલેખ દોરો કીધું હતું, તો એ સ્તંભ આલેખ દોરાઈ ગયો. હવે બીજો પ્રશ્ન એવો છે, એમાં જોઈશું આપણે. બીજો પ્રશ્ન તમારા ટેક્સ્ટ બુકમાં આપેલો છે કે શું અન્ય રીતે આ માહિતીની આલેખાત્મક રજૂઆત થઈ શકે? તો આમાં જવાબ આવશે મિત્રો હા, અન્ય રીતે આલેખાત્મક રજૂઆત તમે કરી શકો છો. અને ત્રીજો પ્રશ્ન છે કે 153 મિલીમીટર લંબાઈના પાંદડાની સંખ્યા સૌથી વધુ છે, શું આ તારણ સાચું છે? તો આ તારણ સાચું થશે નહીં મિત્રો, કારણ કે જુઓ તમને આમ દેખાય છે કે સૌથી વધારે કયું હતું? 12. જુઓ પાંદડાની સંખ્યા 12, અને એ પણ કેટલામાં છે? 153 અંદર આપેલા છે, પણ 144થી શરૂ થઈને 153 સુધી છે. જુઓ 144.5થી શરૂ થઈને 153.5 સુધી સંખ્યા છે. તો તમારે લખવાનું કે આ વાત કેવી થશે? ખોટી. તો પહેલાં ના લખવાનું, પછી લખવાનું, કારણ કે પાંદડાઓની સંખ્યા જે રહી ને સૌથી વધારે કઈ છે? 12. તો પાંદડાની સંખ્યા એ 153 મીમી લંબાઈ ધરાવતું નથી, કારણ કે એ શું આવશે? 144.5થી 153.5ની વચ્ચે છે. તો બધા પાંદડા સરખા આવશે નહીં, એક હશે 145, એક હશે 146, આ રીતનું અલગ અલગ હોઈ શકે છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આજના વિડીયો માટે આટલું જ. આશા રાખું છું મિત્રો તમને આ દાખલાની અંદર કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો અને ખ્યાલ આવી ગયો હોય તો કોમેન્ટની અંદર જરૂરથી રિપ્લાય પણ આપજો. ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો એકવાર સબસ્ક્રાઈબ કરી નાખો અને બેલ આઇકન દબાવો, જેથી આવા યુઝફુલ વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ધોરણ 9ના તમારા મિત્રો હોય એમના સુધી પણ શેર કરજો.
અને અગાઉ મેં તમને કીધું એમ હેરોનનું સૂત્ર, પૃષ્ઠફળ અને ઘનફળ તથા આના સ્વાધ્યાયના આપણે ટોટલ 3 દાખલા ઓલરેડી ગણાવેલ છે. તો એ રિવિઝન કરવું હોય તો તમારે ક્યાં જવાની જરૂર નથી, એની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો એકવાર એ જઈને જોઈ નાખજો, તમને 100% આવડી જશે અને ફાયદો થશે. ઓકે, હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.